મુકેશ અંબાણીના નાના પુત્ર અનંતના બીજા પ્રી વેડિંગ સેલિબ્રેશનને લગતું એક નવું અપડેટ સામે આવ્યું છે. આ સેલિબ્રેશન માટે આઠસો મહેમાનોને આમંત્રિત કરવામાં આવશે. તો મળતી માહિતી અનુસાર સમુદ્રની વચ્ચે ક્રૂઝ શિપ પર ફંક્શનનું આયોજન કરવામાં આવનાર છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર ક્રૂઝ શિપ ઇટાલીના સિટી બંદરથી રવાના થશે અને દક્ષિણ ફ્રાન્સમાં તેની યાત્રા સમાપ્ત કરશે. આ ક્રૂઝ શિપ પર છસોનો સ્ટાફ હાજર રહેશે, જે તે આઠસો મહેમાનોની રહેવાથી લઈને ભોજન સુધીની તમામ જરૂરિયાતોનું ધ્યાન રાખશે. આ સેલિબ્રેશન અઠ્યાવીસથી ત્રીસ મે દરમિયાન યોજાનાર છે, જેમાં અંબાણી પરિવાર સાથે જોડાયેલા ખાસ લોકોને સામેલ કરવામાં આવશે. તો બોલિવૂડમાંથી ત્રણ ખાન, બચ્ચન અને કપૂર પરિવારની એન્ટ્રી થવાની શક્યતા છે. તો આ સિવાય આ ક્રૂઝ શિપ સેલિબ્રેશન બિઝનેસ જગતની ઘણી હસ્તીઓ પણ હાજર રહી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.